વખત વેરા બની છે. ઓમાં કોણ સમયને સમાજોગ બન્યો રહ્યો. પ્રથમને પેલા સમયે એમાં ગવરીના પુત્ર દેવ ગણેશને ઓમાં ખેતીએ વાડીએ વણજ વેપાર મેથીમાં સમરે ગવરીનો પુત્ર એ ગડન ગડાર સમયો છે. એથી માઓ ગવરીનો પુત્ર એ જગોએ જેને વણજને વેપાર સમરે રેવો. ગવરીનો નંદ ગણેશ રે મા બાપ એથી કોણ પૂજા આલે ને કોણ નથી આલતું. એ દાડેરા કુવાના કોઠે પોચ પણી આયો પૂજા આલે છે. એથી માં સમરી રે રહ્યો ગવરીનો નંદ ગણેશ.
એ દાડે રે મળદના મોડીએ સ્ત્રીના ચૂડે ને ચોંદલે પુરુષની પાઘડીએ સમરે છે. એ દાડે ગવરીનો ગણેશ હરની જુહારીએ સ્મરણ થઈ રહ્યો છે. એથી માયાયો મારો ગવરીનો ગણેશ જોશીના ઘેર આયો, તેથી ગણેશ સમરે રહ્યો છે. એથી માયાયો પેલા સોનીના ઘેર ઘાટ ઘડતી વેરાએ મારો ગવણીનો પુત્ર ચન સમરે રહ્યો છે. એથી માં સમરે રે દાડો એમાં અંધારી મેન રાત હોય, સમરે છે કાળા ચોર ને તખત એ જગોએ પહુને પોમર મારા ગવરીના નંદ ગણેશ ને સબર્યું છે. એથી મારા ગવરીના પુત્રને કોણ પૂજે ને કોણ નથી પૂજતા રહ્યો. સમર ભુવન જાગરીઓ પણ ગવરીના નંદ ગણેશ ને સ્મરી છે. મારા ગવરીનો નંદ ગણેશ જો કદી હો પણ સડ્યો હોય તો એમ કરી મા ગવરીના પુત્રને મનાવો, એવી રીતે રજીમન કરવો મારા ભાઈ. ગબરીનો નંદ ગણેશ હોય, પાછળની પૂજા હોય, લગ્ન હોય, વિધિ હોય, ગમે તેવું કાર્ય હોય, પણ ગબરીનો નંદ ગણેશ પૂજાવો જોઈએ. અને જો કદાચ સેમ જો આ ગબરીના ગણેશને વાટી પડે તો ગબરીના નંદ ગણેશને કેમ મનાવો? એ ભાઈ જજો જજો ભાલલા દેશના ભાલ્યા ઘમલા મંગાવો, એ હવા શેર કાઠોલા ગોર લાવજો, એ હવા શેર ગબરી.
ગાયના લાગિયા લાવજો, એ જેણી જેણી રે પરસુલી પડાવજો. હવાશેર બાલિયા ગવલા લાવજો, હવાશેર કાઠા ગોર મંગાઈ, ગબરી ગાયના હવાશેર ઘી લાવીને મોતીચૂરનો લાડુ બંધાઈ. મારા ગૌરીના નંદ ગણેશને જો કદીગા હવાશેર લાડુના ભોજન તરપાવો, આપણું દેવાળું હવર જતું હોય ને હવર કરી રહ્યા લાલના મોડવા લાવે. એ મારા ગૌરીના પુત્રને વીરાની બંદગી, આ વીરાના પારબ મારા દેવને આલીએ. એમાં તેથી આઈને બેન રહ્યા છે. એ મારી જાયલાલા જગનની દેવી રૂપણી રે. ઓ માં એક દાડો જાયલા ભુવાને તું રૂપણી મળ્યો, એ હાચી હોકે રે નોગરેલા ચાર ચરુ તે આલ્યા. એ રાતડી રોણના કોડમ તુરપણી બેઠી બેઠી, એવી રીતે મળી રે પિન્ટુ ભુવાન કોયલી ચરા. ઓ મારી રૂપણી દકારના દાડે તું મળેલી, એવો કોઈ તારો પૂજારી જન બેઠો હોય વાટ જોઈને, નમન કરતો હોય ના માવો એ કરતો હોય, ઇન દુઃખના દાડા કોણ આઈ લાવો. ઓ માતે દાડે જો કદી તન રૂપણીને યાદ કરે તો જેમ જાયલાને નથણીને મલી એમ મને પણ મલી જોણજે. એ મારી રૂપણી કે છે ઓ દીકરા મારા, હું રૂપણી ને તો બધાય દીકરા વાલા છે. હવે કોઈલા હર રૂપ મેં હું રૂપણી જન જગત મેં ફરો ફરો, પણ હાચા મન રાખશો તો હું રૂપણી મળ્યાવની નહીં રે.
હાચા બાબ દીકરા જો રાખશો તો રૂપાણી તમને બેરી થયા વની નહીં. મારી રૂપાવેલ માતા કે દીકરા, આ તો કળયુગનો વાળો છે, એ તો સરજુગના દિવસો હતા. જ્યારે જાયલાના નથડીને જહડીને સબને મળી તેદાર જાયલા વિશ્રમને રતન્યાને મળી તેદાર તો સરજુગ હતો, સરજુગ હતો, સરજુગ. આ તો કળયુગનો પોળો આવેલો છે, પણ જો કદાચ મને રાખતો આવડે તો પારસ મણી છે દીકરા રૂપણી. કદાચ લોખંડના અડાડો તો હોનું બનાવી દો, હોનું બનાવી દો, હોનું બનાવી દો. એમ જો તો શેષ નાગણી છે, હું હવા વેતની નાગણી, લોખંડના મડાડો તો હોનું બનાવો, લીલા લે ને રાજ ગાદીને કટિયો અપાઈ દે. પણ જો કદાચ મારી રૂપણીને વાટીને આવી જાવ તો હવા મનની હું હવા વેતની નાગ પદમ નાગણી છું. આમ દહણ કરું ને તો ઘડીક પાર પાણીના પિયાલા ના પીવા દે. એ ઓ રે ઓ દીકરા રે, હું રૂપણી કે બસું આ જગોએ જાવલીલી વાડીઓ તમારી રાખો આવે. મારી લા ચંદગેલી રૂપણી ને વિરાની બંદગી આ વિરાની તાજ મરયાલે. એમાં તેથી આઈને રહ્યા મારું મારનું ગાંડીયું જોરે જોરે. એ મારી ભીમજીના કુબાની દેવી રે. એ બાલ મેં બાળી ભમતી મારણ મેં દેખી રમતી, એ મારી નકટીલા વાવના ટોળા તે ઘેર કર્યા. એથી માં ગોળા ભમરનું નમણ તમે ઘેર કર્યું હોય. એ મારી અનોપન મેલડી રે. તેરે એક દાડો ભીમજીનો કુબો જોયો, કડી કલોલ જેવું શેર આયેલો, કડી કલોલ જેવું શેર આયેલો. એ બોરા માર ભીમજી નો મનો ભુવો કેવાય, શોભન બોરનો ઘાટ કેવાય રે. એ છોપન બોરના ઘાટે જસમા નોમની પૂજારણ સેવા કરી રહેલી, મારી મેલડી માતા હોમા કમર મેં વાત કરી રહેલી. એક દાડો ગયો માં બીજા દાડાનું વાણું બન્યું, મહિનો માસ ગયો માં 12 12 મહિનાનો વાણો બન્યો, કોનો વખત ને વાર આયેલા. એક દાડાનો સમાજક બનતો આયો આયો, ધરતીના મટણ ઉપર હાથ દકારી કાર લખાઈ ગયો, બેન હાથ દકારી કાર લખાઈ ગયો. 33 કરોડ દેવાળોની ચોપડે સયો થઈ ગયો. આ ગેલુરી ગુજરાતની ઉપર તને હાથ હાથ દુકારી કાળ પાડી દ્યો ને બે. એ દાડે જોવે ભીમજીને જસમો હાડી નવશે, પેલા વેડુલા વાગરી કેવેલા. એ પણ ધરતીમાં મડણ આવી રહેલું. 33 કરોડ દેવાળું એ વિચાર કરવા લાગ્યો કે જાર જગોત્રી આ ધરતીના મડણ પર બહુ પાકેમાં પાર નહીં, અંપર પાર પાકી પડી ગઈ. હાથ હાથ દુકારી કાઢ નાખા દુકાળ પાડી દો કયા. 33 કરોડ દેવાળુની સયો લઈ લીધેલી છે. તે દાડા કડી કલોલના નાકે જોવે ભીમજી નામનો ભુવન જસમી નામની પૂજારણ કહેવરેલી છે.
રે ઓરો રે એ રે. હાથને અધિકારી કાર પડી રહ્યા, બાર બાર સૂર્યનું પ્રકાશ ધરતી ઉપર પડી રહેલો. એક મુઠ્ઠી રે જારની ભરે ધરતીની ઉપર નાખે તો જેને ધડો ધડ ધોણી ફૂટે એમ ફૂટી જાય એવા તાપ પડી રહેલા. નદીએ ખૂટા નીર કુબે આયા કાદવ. બાર બાર સૂર્યનું પ્રકાશન પડી રહેલું છે ધરતી ઉપર. ધરતી ફાટીને હરજ થતી રહેલી છે. એક મુઠ્ઠી જાર ભરે તો કદાચ ધરતીના મટોન પર આમ ઘા કરે તો ફળો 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 આમ ધોણી ફૂટે એમ ફૂટી જેવા તાપ પડી રહેલા, જેવા તાપ પડી રહેલા, જેવા તાપ પડી રહેલા. આવા કાળને મારે ચૈતર મહિનાનો દાડો આવેલો, માં ચૈતર મહિનાનો દાડો આવેલો. આ ભીમજીની જોડે પાનો પૈસો નથી, ઓટી મેં ઓનો ને ઘર મેં ખાવાનો દોણો નહીં, વાલની વીટી પણ ગજમા મેં છે. કેવા દુકાળ પડેલા, હાથ હાથ નો ઓણો બની ગયો, ખાવાનું પીવાનું કોઈ મળે નહીં. ચૈતર મહિનાના દાડા એના આઠેમાં આવી રહેલી તે દાડ ભીમજી ભુવાનો વાર્તો આવ્યો, બાપ આ ચૈતર મહિનાની આઠમ આયા, ઓટી મોનો ને ગજવામાં પાનો પૈસો ને ઘરમાં ખાવાનો દોણો નહીં, કેમ કરી મારી માતા મેલડીનો પૂજા હવન પડી ને કેમ કરી મારે સેવાની પૂજા કરવી કાજે. ભીમજીને વિચાર આવવા લાગ્યો રે રે. ભીમજી ભુવાને વિચાર આવવા લાગ્યો, લાઈને આ કડીની બજારમાં હું જાઉં. આ કડી રે શહેરનો દિવેલીઓ વાણિયો, જેને ગુરુને વધાર મોણે છે, જરૂર મારી માતાનો પૂજા પો મને આલશે. પાટેલ તૂટેલ કપડો પહેર્યો, ધોતી વીટી માથે મેલી વગરી પાઘડીની મોટિયારી મારી હેડ્યો જા. એ રે રે ઓ રો રો એ રે એ રે.
પેલો ભીમાજી બુવો ચાલ્યો રે, ભીમાજી બુવો ચાલ્યો રે.
હાલો.
અને પેલી કડી બજાર में હેડો માં, કડી બજાર में હેડો માં,
કડી બજાર में હેડ્યો માં, કડી બજાર में હેડ્યો માં.
દિવલિયા વણિયા જોડે રે, દિવલિયા વણિયા જોડે રે,
દિવેલિયા વાણા જોડે રે, દિવેલિયા વાણિયા જોડે રે.
મને મેલણીનો પૂજા પોયા પોરે, મેલણીનો પૂજા પોયા લો રે,
પેલો મેલડીનો પૂજા બોયાલો રે, મેલડીનો પૂજા બોયાલો રે.
રે એ મારી એનો પણ મેલડી રે મારી ગોડા ભમરની ભમરી ઘડી બે ઘડી વાર મારા પિન્ટુ ભુવાના ઘેર વિહોમો મારજે. જેવી રીતે માં ભીમજી ભુવાને મળ્યો રે, જેમાં ચશ્મા પૂજારણને મળ્યો, એવી રીતે મારા કોઈની સરામે મારા પિન્ટુ ભુવાને માં મળી ગણજે. એ ધીરે માયા લેલો રે, બાબા બાળીનાથ નો ધૂણો આયેલો, જેને નવનાથ કહેવાય રે. નવલનાથ મે માં મચ્છરધન નાથ જોવે તો જેનો મેન ગુરુ કહેવાય છે રે. આ મચ્છર રે નાનનાથ ગુરુ રે રે ફરતો ફરતો માં ગયો ઉજ્જૈની નગરી મેં, જેને મહાકાલના દર્શન કરવા તે દાડે જોવે માં ગંગલી ગોચણની નજર પડી, માં ગંગલી ગોચણની નજર પડે. શિખાતરના પુર બનેલી હડાતાન દંડ ધરતી ઉપર નાખ્યા, મસરનાથના ગુરુને બળદિયો બનાવી દીધે. નવનાથ કહેવાય. બાવાની જમાત આવી હોય, કેવી જમાત આવી હોય કે પટોરાની ભાત જેવી બીજી કોઈ ભાત નહીં, કાગડાનું કટમ જોવે એવું બીજું કોઈ કટમ નહીં, રબારીની નાત જેવી બીજી કોઈ નાત નહીં, વાઘરીની જાત જેવી બીજી કોઈ જાત નહીં, અને બાવલિયાની જમાત હોય ને એવી કોઈ બીજી કોઈ જમાત ના હોય. નવનાથ હોય ને નવનાથની મેં વડો જોવા જાય તો મચ્છરનાથ ગુરુ કહેવાય, મેન વડો ગુરુ કહેવાય રહેલો. 4 ખડ ધરતી 50 કરોડ પૃથ્વી ફરતો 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 જવાલા ગોચણી નગરીની મેં ગયો. મહાકાલ મહાદેવના દર્શન કર્યા ત્યાં ગંગલી ગોચણ શિખાતરના પૂર બનેલી. 33 કટોર દેવાળુનો કોઈનો પાવર નહીં કે હોબી થાય, કોઈની હારી હરના, કોઈની મારી મરના. હડાતાન દંડ મારે ધરતીની ઉપર, હડાતાન જવાબ બોલી મત્સરદાન ગુરુને બળદ બનાવી દીધો. આ દાડે બળદિયો બનાવે મત્સરનાથ ગુરુને પેલી ગોણીએ જેને મીપીલવા મેલેલો. હવે ચોરું નખાઈ દીધું મારા બાપ. આખો દાડો બળદ બનાવીને તેલ કાઢે ને હોજ બને એટલે મત્સ્યદાન ગુરુ બનાવે. બતાવો બતાવો ગુરુજી મારા, તમારા ગરવા કરનાર મેં ગેલુડી ગુજરાત મેં કેવું શિકાતર કેવું દેવતાનું ટંડો થઈ રહ્યું છે ભાઈ. આ ગોરખનાથ તે દાડે મારા બાપ 12 12 વરહનો વણો બની ગયો, મારા ગુરુજી કેમ પાછા આયા નથી? ગોરખનાથ વિચાર કરવા લાગ્યા, 12 12 વરહનો વણો બની ગયો પણ મારા ગુરુજી કેમ પાછા નહીં ફર્યા કરવા કરનાર? અહીં ચાલ્યો પેને ચાલ્યો, ફરતો ફરતો આયો સપરા નદીનો કિનારો, બાવો બાળીનાથ મળી ગયો તે દાડે. અરે અરે માવોલા બાળીનાથ ને કોને આવ્યું ને કોણ ના આવ્યું હોય, પાપણે ઊંચી કરીને જોવું પડે. 10-10 મીટરની જો તો પાપણો વધી જયેલી, એવો બાવો બાવળો બાળનાથ કહેવાય. સપરા નદીના કિનારના ઘાટ ઉપર બેઠેલો ગોરખનાથે વિચાર કરવા માંડ્યો કે બાબા બાળીનાથને મળું તો જરૂર મારા ગુરુજીના કહે શબ્દો મળે એનું એઢોણ મળી જાય. કાચક હોય બનાવે માં બનાવે, ગોજાની ચલમો બનાવે, દોડયાતની ચલમો મારા બારા બાળીનાથ ને આલે. એ મને પડવી ન બાવે કોઈ જો પીવડાયો, એ મને પડવી ન બાવે કોઈ જો પીવડાયો, કોઈ જામાં બાનસાન ભૂલ્યો, ઘરના હું કામ કાજ દૂલ્યો, એ આવો કોઈ જો નતો પીવાનો. એ મને પડવી ન બાવે કોઈ જો પીવડાયો. એ ગોંજાની ચલમો ગોરખનાથે બાબા બાળીનાથ ને હાલવા મળી. એકમાં ચટ્ટો મારે ને એક ભવન ડોલાવા મળ્યા, બીજો ચટો મારે ત્રણ ભવન ડોલે. બાબા બાળીનાથે ત્રીજો ચટ્ટો માર્યો, આ બાપા ટાળને એક કરી નાખ્યો. બોલો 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 મારા ગોરખનાથ, કેમ આવું પડ્યું મારા બાળા બાળીનાથ જોડે? બોલો બોલો મારા ગોરખનાથ, કેમ આવું પડ્યું? મહારાજ 12-12 વર્ષનો વણો બની ગયો છે. મારા મચ્છરદાન ગુરુ પાછા ગરવા ગરનારમાં નહીં આયા. બાળો બાર નાથ કહેવા લાગ્યો, ભાઈ આ ઉજ્જૈની નગરીમાં જોવે તો આ ગંગલી ગોચન છે, શિખાતના પૂર બનેલી હડાતાની શુભ મારી આ દંડ ધરતી ઉપર મારી તારા ગુરુને બળદિયો બનાવ્યો છે. દાડાનો બનાવે બળદિયો, રાતનો બનાવે કારા માથાનો મોનવીની એની કર ભડતર પડી રહેલી છે. કે મહારાજ કેમ કરી મારા ગુરુજી પાછા બોલાવે? તો આ ગંદનું નાકું આવશે. આ સપરીના નદીના ઘાટ ઉપર જ આ ગંદના નાકે મહોણી મેલડી જેવી માતા મળે, એ માતાનો તારે સપોર્ટ કરવો પડશે. ગઢ પવાની કારકા બેઠેલી આ બેનું આમંત્રણ છે તો જરૂર તારા ગુરુજી પાછી લાવશે.
મારા ગુરુજીને કહેવાનું છે રે ભાઈ, જેમ ગોરખનાથને મળ્યા એમ મારા પિન્ટુ ભુવાને મળજો. ઓ ગોડા જો કદક હું ગુરુ ઘડી બે ઘડી વાર આવ્યો રે, મનની વાતો બનાવું ગોડા, કડવો કોટો જો તન વાગે ને પીડા મન ગુરુ ન થાય તો મનજે તારો ગરવા કરનારનો જમતનો બાબલીઓ આયો ન આયો થા. પેલી ગોજાની ચાલમો પીવો ઓ ગુરુ મારા રે, ઓ ગુરુ મારા રે. પેલી ચલમો પીવા આવો ઓ ગુરુ મારા રે, ઓ ગુરુ મારા રે.